અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે ગઈકાલે જે અમદાવાદમાં પ્લેન દુર્ઘટના બની તેમાં મૃત્યુ પામેલા લોકોની આત્માને શાંતિ મળે તે માટે મીણબત્તી સળગાવીને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અખિલ વિદ્યાર્થી પરિષદ વડોદરાના પ્રમુખ હર્ષલ રબારી સહિત વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી.
મને બી નામ નહીં ખબર, મને ખાલી પહેલા.
કહી શકાય કે છઠ્ઠા મહિનાની બાર તારીખ બે હજાર પચીસ એ ભારત દેશ માટે કાળો દિવસ કહેવાય અને ખાસ કરીને ગુજરાત માટે, કારણ કે કર્ણાવતી ખાતે જે પ્લેન ક્રેશ થયું ને જેની અંદર ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા છે અને તેની અંદર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ભૂતપૂર્વ કાર્યકર્તા વિજયભાઈ રૂપાણી અને ગુજરાતના પૂર્વ સીએમ પણ છે, એ પણ મૃત્યુ પામ્યા છે. ખાસ કરીને પ્લેન ક્રેશની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એ લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના તમામ કાર્યકર્તાઓ કોમર્સ ફેકલ્ટી મેઇન બિલ્ડિંગ ખાતે એકત્ર થયા છે અને ઈશ્વર સાથે પ્રાર્થના પણ કરી છે કે આવી દુર્ઘટના ફરીવાર ભારત પર ના આવે તેના માટેની ખાસ પ્રાર્થના કરી છે.